નમસ્કાર દર્શક મિત્રો, હું છું ભાસ્કર અક્ષિતા, તમે જોઈ રહ્યા છો લોકસામના ન્યૂઝ. તો જોઈએ આજના સમાચાર ધોરાજીથી અમારા રિપોર્ટર ધર્મેશ ટાક સાથે. ધોરાજીમાં વિશ્વ હિન્દુ પરિષદ દ્વારા આયોજિત શોભાયાત્રા 2025. ધોરાજી શહેર વિશ્વ હિન્દુ પરિષદ દ્વારા શોભાયાત્રાનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું, જેમાં હિન્દુ સમાજના વિવિધ સંગઠનો દ્વારા આ શોભાયાત્રામાં ભાગ લેવામાં આવે છે અને ટ્રેક્ટરો સુશોભિત કરવામાં આવે છે. તેમજ કડિયા સમાજ, લુહાર સમાજ, સોની સમાજ, રાજપૂત સમાજ, રામાનંદી સમાજ તેમજ સમસ્ત સનાતન ધર્મપ્રેમી જનતા વગેરે સમાજ દ્વારા આ શોભાયાત્રામાં ભાગ લેવામાં આવે છે. રાસ મંડળી રામ, લક્ષ્મણ, સીતાજી, હનુમાન, વિશ્વકર્મા દાદા વગેરે વેશભૂષા નાના બાળકો તથા વડીલોએ કરેલ હતા. તેમજ વિશ્વ હિન્દુ પરિષદ દ્વારા તલવારબાજી, દુર્ધા વાહિની બાળા દ્વારા પણ શસ્ત્ર પ્રદર્શિત કરવામાં આવ્યું. ત્યારબાદ ધોરાજીના ધર્મપ્રેમી જનતાએ શોભાયાત્રામાં તમામ ટ્રેક્ટરો તથા નાગરિકોને ચા, પાણી, ફળ, આહાર, શરબત, કડિયા સમાજ દ્વારા ફરાળી રસ ચેવડાનું આયોજન તેમજ લુહાર સમાજ દ્વારા શરબતનું આયોજન કર્યું હતું. ધોરાજીના રામ મંદિરેથી સવારના 7 કલાકે શોભાયાત્રાની શરૂઆત કરવામાં આવી હતી અને જમનાવાડ રોડ, ગેલેક્સી ચોક, જેતપુર રોડ, શાક માર્કેટ મેઇન બજારથી રેલવે સ્ટેશનથી શ્રી ભગવતસિંહ હાઈસ્કૂલ, બંબા ગેટ, ગરબી ચોકમાં આવેલ શ્રી રામ મંદિરે શોભાયાત્રા 12 કલાકે પહોંચી હતી. ત્યારબાદ મહાઆરતી કરીને શોભાયાત્રાની પૂર્ણાહુતિ કરી હતી. તો ફરી મળીશું એક નવા સમાચાર સાથે, ત્યાં સુધી જોતા રહો લોકસામના ન્યૂઝ.